નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં હોમાયેલા નિર્દોષ નાગરિકોને ન્યાય મળે અને આરોપીઓને કડક સજા થાય એ માટે આવતી તારીખ પચીસ છ બે હજાર ચોવીસના રોજ રાજકોટ બંધનું એલાન સફળ બનાવવા પત્રિકા વિતરણ કરતા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ ભાવનગર માવજીભાઈ સરવૈયા, હર્ષદભાઈ બામણિયા, ડીપી રાઠોડ, અરવિંદભાઈ મકવાણા, ટેભુ દીપેશભાઈ બોરીસા. Reporter Mukesh S Kantariya, Gariadhar, Bhavnagar. BOTAD DASTAK NEWS, LD Makwana.
અગ્નિકાંડ થયો એમાં બાળકો જીવતા પહોંચાયા. પચીસ તારીખે જિજ્ઞેશભાઈ મેવાણીએ જે કોલ આપ્યો છે બંધનો, એમાં બધા સહકાર આપે એવી વિનંતી. અમે દરેક જિલ્લામાંથી આવ્યા છીએ. રાજકોટમાં જે બનાવ બન્યો એવો બીજે ક્યાંય ન બને અને આરોપીઓને સખત સજા થાય, જે આરોપીઓ છે એને સખત સજા થાય અને તો જ આ લોકોને ન્યાય મળે. એટલા માટે અમે બે હાથ જોડી વિનંતી કરવા આવ્યા છીએ કે પચીસ તારીખે અડધો દી પહેલાં બંધ રાખો, બધા એમાં સહકાર આપે. વિનંતી કરવા આવ્યા છીએ. આ ટીઆરપી કાંડ જે થયું, અગ્નિકાંડ, એમાં જે લોકો હોમાણા એને ન્યાય મળે. ફરીવાર આવો આખા ગુજરાતમાં ક્યાંય બનાવ ન બને. પચીસ તારીખે જે બંધનું એલાન આપ્યું છે એમાં તમે બધા સહકાર આપો, બે હાથ જોડી વિનંતી કરવા આવ્યા છીએ. આ બાળકો જે હોમાણા એમાં બીજે કોઈને અન્યાય ન થાય અને ન્યાય મળે એટલા માટે પચીસ તારીખના બંધ એલાનનો સહકાર આપો એવી વિનંતી છે.